ડોહા, પછી તમે પેલું કેટલા પહોંચાડ્યું?
હા, હું
આ સરપંચના છોકરાને હગું કરવાનું.
હું પોકાર એ તારો બનેવી વચમાં આવી ગયો, મોટું સરું લઈને ડેટકાઈ ગયું, તે વાતની શેની ફેવડી દીધી આખી.
તમારા હાથમાં તો કોઈ વાત જ ના અપાય. ના ના, તમને તો બુદ્ધિ હક નહીં.
તાણી એ તો
ના ના, જલ્દી જલ્દી એનું કોમ પતાવો ને એ થોડી હોય વહુ બનીને આવે તો એ સરપંચનું આખું સત્યાનાશ વાળી નાખીએ. ના ના, આપણી જિંદગી બગાડી છે ને એનું તો રમણ ભમણ કરી નાખીએ. તમે સમજતા જ નહીં કોઈ વાત ના.
અરે ડોશી મને બધી ખબર છે, પણ આવરું એ સરું લઈને આવી ગયો તે આમ તોફાન કરી નાખ્યું ઘણી વાર તો જોવા જવાનું હતું તે.
તમારાથી કોઈ કોમ ના, તમારાથી કોઈ કોમ ના થાય જિંદગીમાં. એક કોમ આલી
કાકાજી, શું કરો છો ભાભીને બે જણો?
હા હા બધું કરી ગયા
તમારા હાથમાં કોઈ કોમ અપાય ના અપાય?
હા,
કોઈ કોમ અપાય નહીં તમને?
તમ શું થયું?
કોઈ વળવાનું નહીં તમારાથી.
પણ શું થયું ભાભી એ તો કયો.
પેલા સરપંચના છોકરાને હગું કરવાનું હતું તો એ વાત કેટલે પહોંચી?
હવે એનું તો આમાં કોઈ ઠેકાણું પડે એવું નહીં. તમારે બનેવી સરું લઈને આયા, મુહૂર્તમાં સરિયો ઉડાડી લ્યો. હવે સરપંચ કી મુહૂર્તમાં સરિયો ઉડાડી તો પછી મારો છોકરો ઘોડે બેસી એટલે શું થશે? તમારા બનેવી એક તો બધું રોશન વાળ્યું રાવતાજી.
હવે એમના મેળો કે સાઈડમાં આપણું વિચારો.
પણ પણ સરપંચ એમ કી છે કે અમે શાંતિ રાખો, અમે હારું ચોઘડિયું જોઈને આપણે જઈએ.
હવે ચોકડિયું ના હેડજો ડોહા, હેડજો સરપંચના ઘેર હેડો.
હા
હું આગળ ના હોઉં તો તમારાથી કોઈ ટોપું થવાનું નહીં. હેડો,
પછી ભાઈ બધું આયોજન શું કર્યું તું જોવા જવાનું?
કમ્પ્લીટ ભાભી કરી તું, તમે તો પિયોર ગયો હતો, તમને શું ખબર હોય કયો.
અરે હેડો, લે હેડો બે જણા.
અરે મને યાર ઘોસી નાખે એવું કરતો તો મારે હાડું સરી યાર.
અરે ઓન મારતા ખાજી મારવા આવ્યો તું,
હવે તમે હેડો સરપંચના ઘેર, એ જઈને હું કહું છું કે હેડો જોઈએ એ વાત કરી.
પણ મારે પોણી વળે છે એન્ડોમાં.
અરે ફરી મેલો પોણી બોણી
હવે સરપંચે આપણી આખી જિંદગી ઉપર પાણી ફેરવી નાખીને તમારે હજુ ખેતરમાં પાણી નહીં પડી છે.
હેડો
હેડો મેલો પાઇપ બાઇપ બધું સાઈડમાં.
નાખો પાઇપ, કોઈ નહીં લઈ જાય મારે ઈ મેલો ઈ લેવડો ઘેર હેડો.
હેડો સરપંચના ઘેર જઈએ.
અને એ છોકરાનું હગું જોવા જ્યાં અને સળિયો ઉડી, એ કોઈ ઘરનું નળ છે કા અમારા હારીનું નળ છે? તઈ ના નાકું પકડાતું નહીં. પેલા ડોમરો કાળો છે એટલે કોઈ નાકું નહીં પકડાતું.
બાપા, શું કરો તમે અરે? બાપા, આ શું જોવો તમે તો?
હા શમ
તાન કહું છું કે આ કહું સપોઝ પેલે તો ભૂવો તો મામ જોવો તમે તો.
પેલા તારો બાપો ભૂવો હતો, પછી હું ફુવો બન્યો.
પછી હા
બેટા હાલ હું ફુવો, ભુવો અને સરપંચ તઈ ભેગું, સમજો ફરી કે નહીં?
બરોબર ખબર પડી. ઓવા તે
બસ તારે તારા હું નરસ તે દા તાર હગું જોવા જતા તા, સળિયો ઉડી હતી,
ઉવા ઉવા એમાં યાદ છે.
બરાબર છે? એટલે કીધું હારું અમુક કોઈ નળે છે એવું મારા જોતો હતો.
તે મને તો કોઈ બતાવ્યું જોયું માલામાં?
એમાં થોડી તકલીફ તો પડે છે, પણ એ તો ટાઈમ આવશે. તારો બાપો સરપંચ છે. ભાઈ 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 ભાઈ,
હા બરાબર છે. હા શું કીધું?
મારી માની છોકરો સોડિયા વેળી નાખું તને ખબર નહીં. અને ઈવાને હગું કરાવવું પડશે. શું પછી નહીં કરાવું તો? હગું ના કરાવો તો ગોમમાં ગજારા પર બેહાઈને સરઘસ કાઢું ઈવાનું.
બરાબર બાપા, સાચી વાત છે.
હા, ખાલી એકવાર જુબાન આલી દીધી ને એટલે વાત પૂરી થઈ જાય એવું.
ચાલો ને જોઈએ.
હા,
હા જોવા જવું નહીં, જોવાની જવું
દા તું પાણી બની પર લાય, કોકરો કરવો પડશે. તાર નામનો નહીં પાણી નો.
લોકો યાદ આવો તમે તો.
એટલે સરપંચ શું નીકળ્યા હો?
ઓ
ઓ બાબુ કાકા, હુકમ મજાક ઉડાવો છો? દાજા ઉપર દમ મારો તમ તમાર.
તો માજ્યા પર ડોમ મારે છે. જૂના સરપંચ ગમે ત્યાં તો સરપંચ હતા જૂના કમ.
પણ હવે તો સરપંચ નહીં ને, ખોટી મજાક ઉડાવ.
હતા સરપંચ નહીં, પણ પેલા તો સરપંચ હતા કે
અમે બાબુલાલ કાઉ દાઉ મારા હાથમાં નહીં, સરપંચના હાથમાં છે વાઘુજીના.
એ તો ખરું હોય, પણ તમે ગમે ત્યાં તો ભાઈ સરપંચ તો હતા જ ને.
હતા તાણા હતા, હવે લૂંટાઈ ગયો.
શું હેડ્યા
વાઘુજી ઘેર જઈએ છીએ.
ચમ?
આ પેલી હગાની વાત છે કે એ તે દાડે યાર મારા હાટુને યાર સળિયો ઉડાડ્યું, આમ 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 કર્યું બધું, એ બધું વેરાઈ ગયું યાર, વિખરાઈ ગયું વાત.
હા હા, તે હેડો હું આવું અંગાજી આવું.
આબુ છે તમાર?
હેડો નોખી જાય બે સાત નોખી જાજો.
હેડો તે ભલા કોમમાં તો જેટલો હંગાતો એટલો.
તો ભો ભો આ પાડો પાછો ભૂસે મરકી બોલો.
આવો.
આવો.
આવો તમે હેડો આપણા.
ના ના ભોળો એક મિનિટ,
પણ હોભળો, બાબુલાલ
હા
આ આ ખાટો થઈ જાય મારે.
ને ખબર ના પડવા દેતા પાછા. જો બાબુલાલ ને લગી રે ખબર પડી ને તો પછી લોચા પડશે.
આહો આહો
આપણી વાત. હા, ઓવે.
તમે ના બોલી જતા.
હા હા
પછી તમે ચોપલા છો પાછા બધા.
આવો ના
લ્યો
તેડો કે બાબુલાલ, તેડો.
હેડો હેડો હેડો.
પેલું ધોતી નીકળી ગયું.
એટલે આ નેકડી જાય શું કરે? આ તો તારે એવું આ પેલા ગાલ્યું છે એને શું કરે
લે
હા લે.
બાબુલાલ ને તો છોકરા ભાઈ
આ ખેતીમાં એવું બધું ભાઈ.
હમ લે હેડ, હવે ડોમરાનું હગું તો કરવાનું હશે. હાથમાં આવી જા. ઘરનું હોય કે બહારનું હોય, વારનું હોય કે વેલાનું હોય, તરાવનું હોય કે ખાબોચિયાનું હોય, વેલાનું હોય કે વારનું હોય, ભાઈ હાથમાં આવી જાય. ડોમરાનું હગું ફટ લઈને થઈ જાય. દુબઈનું હોય કે અમેરિકાનું હોય, દરિયાનું હોય કે ભાઈ દરિયાના ખાબોચિયાનું હોય, ભાઈ જે હોય બોલી જાય. હેડ હવે ડોમરાનું હગું થઈ જવું તો બસ, બીજી વાત છોડજો. તમારે નહીં આવતું?
અમાર જોવાનું તો જોઈ આલજો.
આવો આવો આવો.
પૈસા ભાઈ ગયો.
આ બાબુલાલ
ડોમરાને કેમ મોટો લાવો તમારો?
આ તો આપણે મોસો બેહો છે, હું તો ઊભો ને ચાલશે તમે બેહો તમે તાર
ના ના બે બે બે
ના ના ના, બીજો મોટો મંગાવ્યો છે.
મોસો મંગાવો નહીં.
બે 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 બે
ના બેહવું નહીં, આવું બેહવાનું ઓછું પસંદ બધું. આપણે ફળ ફળ કરીએ છીએ. ડોબરા લાય ખાટલો લાય હેડ ને બેહવું.
અને સરપંચ આ મારા બારાઓ શાનું ચાલુ કર્યું?
મારાઓ તો પકડીને શું કરે તાને છોકરાનું હગું થતું નહીં એટલે શું કરવાનું હોય? નાના તેદાર હગું જોવા જતા તે તમારા હાઢું કે રાવતાજી સરવા કાઢ્યા.
એ યાર માણસ બરાબર નહીં ની માણસ નહીં ભલા આદમી તો કે
મોસાઈ નહીં પણ હોય ભાઈ સરો શું કાઢવાનો આવે છે આને.
હોભળો અમે.
તમે બંધો, હું કહું
હું કહું બાબુલાલ આવજો. અરે માળામાં જોઉં છું અને કનેક્શન વેણ બેણ આવી ગયું ને સાચું પડી ગયું, આપણે ખરાબ કરીએ છીએ એવાનું, બરોબર?
પણ જો એ બધું ને સરપંચ
તો લોચા ના પડે,
હા
હા હા
પેલા હગાઈની વાત હતી ખબર?
ઓવા ઓવા
આ સરિયો ઉડી એ બધું ભૂલી જો, નવેસરથી હવે ચાલુ કરો હગાન વાત.
હગું તમારા છોકરાને કરવાનું છે કે એટલે આમાં ભૂવો બની જાય.
એટલે હું એમ કહેતી હતી કે આ અમના ભાઈબંધ રહે ને પેલા કરશનજી,
ઓવા ઓવા તેદાર જોવા જતા સહીઓ કાઢી હતી રાવતાજી.
ઓવો ઓવો ઈ
આમાં વિઘ્ન નહીં આવે.
નહીં આવે. હા લે હવે હવે હું આગળ રહીને કામ કરાવું,
એવું છે બરોબર. તો બધા જોવાની એકાઉન્ટ હતા એ.
હા
મેં કરવું છે ને તમે.
તમે કોતાણા
હા લંબી
હાલ હાલ.
આવો હાલ હેડો.
અરે હા હેડો.
ડોબરા જરા પેલા ઢોલા તગારા હંગાત લેતા જઈએ.
હા ઢોલ ના હું કરવું?
સરપંચ ના છોકરાને જોવા જઈએ છે, જેવું તેવું થોડું હોય
લે પૈસા ભાઈ ટેલિફોન લગાવો, લ્યો
કને.
ઓવા
કરશનજીને લગાવો.
ટેલિફોન લગાવો, આ નંબર લગાવો.
કરજો કરજો ફોન.
કરશનજી આવીએ છીએ અમે.
આવ જોવા એ જ કે ઢોલ સાથે
તૈયાર રાખો.
તૈયાર હો કે તો કોઈ બધા આવીએ છીએ અમે કીએ
હા
જોવાય ઢોલ લઈને જવાનું.
બે પરવી જોવો.
હલો,
હલો,
હા બોલો બોલો, કોણ બોલ્યું?
શું કરો કરશનજી? પશુભાઈ બોલું.
હા બોલો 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 બોલો.
શું કરો છો?
હા ખેતરમાં હતો.
હા લ્યો હાલું ચાલુ રાખો તખાજી હાલું.
હાલો.
હેલો,
અરે આ તકાજી બોલો બોલો.
શું કરો છો?
હા ખેતરમાં પોણી વાળી છે.
એ તમાર વેભાઈ બધા અમે જોવા આવીએ છીએ.
એવું છે? અચાનક ગોઠવ્યું પાછું.
ઓવો ઓવો
કશો તો આવો હળો તાન.
હો, આ દારો હારો છે ને ચોઘડિયું હારું છે એટલે ગોઠવાઈ જાય કે ઉનાળા વિવાહ કરી દઈએ.
અને રોટલા બોટલા
એ તો પછી કરીશું, પણ હાલો હતી ને કરીએ છીએ અમે હો.
કશો તો આવો હો.
એ હાર હેડો.
હા.
આ વળી કોણ બોલો છો? રિંગ વાળા છીએ કે પાઇપો ઉતારવા વાળા, બધું ફૂસ ફૂસ કરો છો તે કી.
પણ કેવું તો પડે કે બાપડામાં નવો નંબર વચ્ચે ના ઓળખું.
થઈ ગયું.
હા, ના ઓળખે ના ઓળખે બીજો.
ચાલો ચાલો ઢોલ ને નગાડું સાથે હેડો જોવા.
મંગા મંગા તો વાઘના ઢોલે થકી કરી છે આજ.
લ્યો આ નંબર મેલ દે.
ચાલો ભાઈ આગળ મોરોય કોણ છે?
ભાઈ
તમે છો?
મોરવે તખોજી ને
ભાઈ હું ઈને બે
ચાલો
હા તે ભાભી તમે મોરી છો, અમે પાછળ આવીએ.
ઓહો હેડો હેડો.
તમે મોટો મોરવાઈ છો.
તારે બે મોડી અમે ચેરી
ડોમરા તો દોરો લાય.
મારા કાઢી દો ભલા આદમી.
આ ફાફા પડે ના.
ના એ તો વાઘુભા હગાઈ બગાઈ થાય પછી હાલ નહીં, એ દોરાનું ને એવું બધું.
હા
દોરો તો હાલું લે લેવો હો, પણ આપડે જી તો દાગીના હજી તો ઈ પાકું થાય પછી નક્કી થાય.
અલ્યા ઘરમાં દોરો પડ્યો હોય કેમ દોરો પડ્યો હોય?
હા લાવું.
જા દાદા હે ઢોલ લગાડવા સાથે ભાઈ તખાજી જવાનું છે સરપંચ.
હા કશો વાંધો નહીં,
છોકરાના જેવા તેવા વિવાહ નહીં કરવાના, જોવા જેવું તેવું નહીં જવાના પડે.
પાકું પાકું હગું તો આજે કરે
આ જોવા નહીં જોતા. આ આ તો હું જુના જૂની હવે પડી હોય મારે. લાય દોરો લાય. હું કાપી એની
ચમ
પણ વાઘુજી આટલો બધો ઠઠારો હું લે કરવો છે?
સરપંચ છું ભાઈ.
કમ્પ્લીટ.
અમને ખબર પડે ને કે
ચલો
મારાઓ કાઢી દીધી હોત સારું હતું બાપુ.
સરપંચ આયા, સરપંચ આયા ખબર પડી જુઓ એ ભાઈ ને.
કિરણ, એ કિરણ,
ભાઈ
કિરણિયા
હા હા બોલો બોલો વાઘબા, આવો આવો.
તો ઓર્ડરમાં જવાનું છે.
ઓહો યાર, તૈયાર કરી ઓર્ડર છે તો હું કરું કયો?
અલ્યા મારા ઈકણ સોરી જોવા જવાનું છે, ઈકણ તારા આવવાનું છે.
ચોકન
હોય આપડે ઓ પાટણમાં,
એવું છે?
ઉપર પડા.
ઓહો,
પાટણમાં ઉપર પર આવ્યું
હા એ એકણ
હજાર રૂપિયા
સરપંચ પૈસા પછી સહી સિક્કા નહીં વાગે, પણ તમને કહી દીધું પછી ટોપા ખબર ના કરજો કચેરીમાં.
તમે કયો એટલા આલજો બસ, અમારે તો રોજી છે યાર, બીજું શું કરીએ કયો?
બસો રૂપિયામાં જી મારે તમારે કોમ થઈ જાય. કઈ જો લઈ લેજે.
એ પાછી પડી. એ
તારો છે કઈ મેલે છે યાર તું પાટ્યો.
અલે આ તો પેલું બૈરું મેલીને જતું રહ્યું યાર, શું કરે કયો?
હરખું રાખો.
આ બધું લઈને હેડે તો છીએ બરોબર, પણ પેલા બાબુનો હોયથી ઘેર કાઢવાનું કરો.
અને હારા અપશકન થી હારા પાટી તાર ઉપર પર તો રહી ગયો.
આ તેદાર સળિયો ઉડી ને આજે અત્યારે પાટિયું ઉડ્યું, એટલે કોક ડાળમાં કરો બાબુલાલ નો હોયથી રવાના કરો તમે વાત.
બાબુલાલ આમ છે હું કઉ છું, આમાં વેવાઈ ના એકણ જી આપણે આટલું બધું લઈને તો વેવાઈ કે આ મુહૂર્તમાં જ આટલા બધા આયા છે તો જોનમાં આખો ટેમ્પો ભરીને એટલે સારું ના લાગે.
ઓ હમ
તમારે કોમ હોય તો ઘેર જો.
ખરી વાત, ખરી વાત ખરી. મારે વેવાઈ આવવાના જ છે આજે, ભેગા થવા આવવાના હતા.
હા તો બધાને જવાય નહીં, બધાને જવાય નહીં.
આ ખરી વાત ને તમે ચાર જણા થઈ ગયા હો.
હા એટલે આયા છે ઘેર એક એટલે
અરે પીઠ પાછળ વાતો કરી સુધી. અરે બાબુલાલ શું આઈડિયા?
એટલે મારા ઘેર કોમ છે, મહેમાન આવે છે.
હા તો હેડો. હા ઝોનમાં આવજો પાછા.
એને પછી બોલાવશે ઈયો.
હા હા
ભાઈ ત્રણસો રૂપિયા આલજો તમે લે હેડજે.
એ હા ભાઈ,
હા હેડો.
દંડકી વગર હેડો.
તમે
હાવ
હા વગર
ભાઈ અહીંથી ચાલુ કરવાનું, વગાડવાનું ચાલુ કરી આવું.
સરપંચ છો યાર, ખુશ કરી દ્યો.
હા હા
હા હા ચાલુ કરજો.
હેડો.
તાણ વગર ઉપર તાણ.
હું કઉ છું તમે ગોમના સરપંચ છો ને, ઢોલીને તો ખુશ કરવા પડું.
હા
અરે તમારા છોકરાનો અવસર લઈને બે હો
અરે પચીસ રૂપિયા વધારે ના લઈ યાર.
હારા કોમ આપવા પડે.
તાણ. અરે વાઘુજી ના આલું તો હું આલું, લ્યો ને કાઢીને.
હા
પકડ લે,
પાંચસો માંગે તો હજાર આપવાના હોય.
હા
પકડ
સરપંચ કોને કીધા?
ગોમનો સરપંચ કેવો હોય?
આગળ આવી જાઓ ભાઈ ડોલી.
લે. વીસ વીસ બોનું પકડો.
હા બોલો બરાબર.
બસ વીસ રૂપિયા. અરે પાંચસો ની લોબી કરો, મારા પણ પૈસા નહીં ને હું લોબી કરું.
પેલા વેવાઈ ના દેખાવો જો સરપંચ આ લ્યો.
હા મારે એક ના એક છોકરો છે. લે પકડે પાંચસો વાપર તું.
હા બસ.
હા
લે હેડો વગાડ ચાલુ કરો.
આગળ આવો ભાઈ ડોલી.
કઈ કરશનભાઈ બંધ કર્યું શું?
આ કમા મહેમાન આવશે તે બંધ કરીને ઘેર હેડ્યો હારું.
હા, આ તો પાવડો મિલતા તો બસ હું વાળી દઉં તાન.
એવું છે?
હાવ.
આવ તો મારે છોડીને જોવા આવું છે કે પેલા તો પછી મારા ભાઈ બંને હગું કરાવું તે.
હા તો વાંધો નહીં, હળો હું આવું પણ ઓટો માર, હું વાળી દઉં તાણ.
એટલે ઉભો ચાલુ કરી આવું છું તો.
હા તો કરો, લેડો હું વાળી દઉં તાણ.
ચાલુ કર્યો.
હા, હું બદલવું પડશે પેલું ઉપર હે.
ઓહો
એ ડણકો વાગ્યો ને લશ્કર પડ્યું બહુ આવશે ઘરે. પકડો ભાઈ. એ ડોમરો પૈણે ને બહુ આવશે સરપંચ ના ઘરે. એ કાળી ઓય દોડી બહુ આવશે સરપંચ ના ઘરે. એ જિંદગીની કમોણી વાપરવામાં આવશે સરપંચ ના ઘરે. બસ ભાઈ, કેટલી વાર છે?
આઈ ગયું.
આવી ગયું તો હમણાં જો જ્યાં પછી વધારે પર તું બોલતો નહીં.
આવ. ના બોલું, લગી નહીં બોલું.
હગું તૂટ્યું તો સમજી લે તું તૂટ્યો અને કોઈ હોય કોમ આવશે નહીં હોતવા માટે.
ના.
બગાડો.
કેટલા કરતા એ ખાટલા પથરાના કુદરત કોનો.
આવો કરશનજી, આવો આવો
એ આવો.
આવ ભાભી,
આ બધા ઊભા
બાબુજી, આ બાજુ આવો, આ બાજુ આવો.
આવ
જાઓ.
અમારે તો ઘર જેવું યાર.
હા, તમારા ઘર જેવું પણ અમારે તો યાર હવે
હવ
બે ઓય બે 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 જોડ બે તખાજી બે આવો.
હો ભાભી લાવો.
ચાલશે ચાલશે.
ચાલતું હશે તો.
આવો. આવો, તમે આવાજ આવો તો પછી વાતચીત કરતા ફાવો.
હા હા, મોરભાઈ બન્યો એટલે પણ મારા તો યાર.
કેમ તકાઈ ઢોલ નો બોલ પછી હગાઈ મત પેલા
અરે ગોમના સરપંચ યાર તાણ અને ગોમ પછી તો પંચર દુકાન, પંચર દુકાન છે ભલા આદમી યાર.
એવું છે બરાબર. હા
ટાયર પંચર,
પંચર કરવાય નહીં, પંચર થયું હોય ને એનું હરખું કરવાય.
પંચર કરવાની દુકાન છે એમ, ટાયર પંચરવાની.
ફોન લાવ બે
પંચર કરવાની નહીં, એ તો ક્યાં ખોટું કામ થતું હતું.
જે હોય કેવું પડે ભલા આદમી.
ટાયર પંચર જોય ને એને હરખું કરવાનું.
હો ઢોલી બેહો બેહો.
બે બે થાય બે બે.
બે વગાડજો બરોબર બરાબર બરાબર.
હા બે.
લ્યો
એ તો કી પછી વગાડી કરશનજી.
શું નામ તમારું?
કરશે ને.
બોલો બીજી બધી શાંતિ કા?
બસ શાંતિ શાંતિ.
બસ તાન ભાઈ તમે બે વીઘા ઈંડા કર્યા છે, વરિયાળી કરી છે, રાયડો કર્યો છે, બધું કર્યું છે.
શું કરી વાવેતરમાં બસ બરોબર. અને જતી નથી રે વળી તારે ક્યાં જતી રે?
જતી રહેતી પણ ડૂલ કરે આપણી હરખાઈમાં આવી જઈ ભાઈ. લ્યો
બરોબર લ્યો બાપી
ના બસ
મારું પૂછો કે મારું
કે
મુદ્દાની વાત કરો કો.
વાવી તમે મને પૂછશી કા?
વાવેતરનું પૂછવો પૂછજો, કર્યું છે ભાવ
એરિયા સરપંચ છું, ઈવન તો વાવેતરની જરૂર જ નહીં.
ઈવન તો વાવેતર જરૂર જ ના.
અમે નવ વીઘા અરે કયા બાવળિયા વાયા
જો.
ઓહો ખરું યાર.
હા નહીં યાર,
કેમ ના ભાઈ?
વાવે વાવે
એને ગુંદ કેટલો વર્ગ
હા
ગોંદ ને પેલા થળિયાનો ભાવ ભાવ તો બને છે પાટીયો.
મગફળીઓ વાઈ તેની વીઘા તે વચી વચીથી ભૂંડ ખાઈ ગયો, કોળે મોળે રાખ્યું, અડધો કોથરો ગયો.
તમારે તો કોઈ ફરક ના પડે કે
મારે તો ઘણા રૂપિયામાં અપાય
સરપંચ.
પણ આમાં તખાજી જે બીજું જે વાત કરવા આવે આપણે એ વાત કરો.
સરપંચ છોકરા.
હા એ કરીએ ને અમે વાત, અમે
હા પછી જે વાત કરવી એ કરજો, આખી જિંદગી વાત જ કરવાની.
શાંતિ શાંતિ બધી વાત થાય કરશે હા.
ના વાત સાચી, વાત સાચી.
જો આપડે કોઈ અંધારામાં કૂટવાનું નહીં જો, બરાબર?
ના બરોબર
અજવાળું છે.
હા
કુલડીમાં ગોર ભાગવાનો જ નહીં આપણે.
તમારી સોરી છે અને આ સરપંચ નો છોકરો છે.
બરોબર
હા અને એનું નામ રાખ્યું છે ડોમરો અને દસમું પાંચ છે ભાવ.
બરોબર બરોબર
કમલેશ ડોકરો છો કીધું
કમલેશ નામ છે હાથું એનું, પણ લાડમાં ડોમરો ડોમરો કર્યું બધા, એટલે આપણા કંકુત્રીમાં કમલેશ લખાવવું પડશે.
બરોબર બરોબર. ના એ તો રવાનું. ના બરોબર
કમલેશ કુમાર કે કમલેશજી એવું લખાવવું પડશે.
બરોબર બરોબર.
હા હા
કમલેશજી વાઘુજી
કહે છે આપણે બહુ જોવાનું, છોકરી છોકરા ગમે એટલે જીવ તાન આપણે જો જોવાનું આવશે નહીં.
હા અને જો
તો કો લખાવ નહીં પડા.
એ તો પછી પેલા હાલ જે
એ તો લખાઈ છે.
હજુ આ તો વાતો કર.
વાત
અને
તવકો તો તમારી થી તમારો ઓયનો લખાનો, અમે અમારી થી તો નો
શાંતિ રાખ
કશો તો એ તો બધું છે.
લખાવજી.
હા
કરશનભાઈ, તમારે છે જ ચિંતા કરવાની જરૂર નહીં. જો પડોશમાં હું છું, તમારે છોડીને આટલું દુઃખ નહીં આવે.
ભાભી જોઈને મારા પછી ટેન્શન લેવાની શું જરૂર છે?
હા, અને ગોમના ભલાદમી સરપંચ
અને એ તો બધું હું શીખવાડે.
સરપંચ તો વાત કરી હતી ફોનમાં તો એમ.
તાન ગોમમાં બહુ મોટો પાયે નામ છે.
ભૂ હોય છું, ભૂ હોય છું ને ફૂ હોય છું.
હા,
અરે ભુવાનું કે જ નહીં
હાલ હા કોક હમણાં પછી હમણાં બેહવું પડશે પાટધારીનો
આ તો હું છે વાટમાં
તે શું ગયો છે પછી
એ રહ્યો હેતરમાં ગયો છે પેલ બાદ ને.
એવું શાના આવશે?
થોડી હેતરવા
એમ કરો ભાભી બે
ના હોય તો તે બતાવી દે થોડી.
શિવો હેતર છે.
અહીં તો આ લઈ જશે.
તમારે ના જવાય.
એ તો લઈ જાય.
મૂળા બુળા હોય ને સુનતાવજે મૂળા.
એ તો
હા, તે લેતો બે જેવા મુગા.
અને જો અને ગમાડ દેજે છોડીને કે છોડ્યો તારો ખોફાળો કઈ આવ્યો
મૂળા લે
હા હા, હાલો.
જો.
લે હેડો.
ભાભી આ એ તો એમ પેલ બાદ ના તો પાણી પડેલું છે ને એ પેલ ને સારા થઈને જજો હો.
હા એ હા.
કાકા બે હું સામ કરું હેડો.
હા, સાબ આવતા રહો હો.
બનાવ બનાવ.
ચાલ ભાઈ ગયો.
હબળો વાઘુજી,
પેલા
હા હા હા
આમાં તમને એમ કહું, સોળી જોવા તો જ્યો બરોબર તમારો ડોમરો, પણ જો ના પાડે ને તો પછી બે મિલજ્યો પાછા, પાકું કરાવજો ના ગમે તો.
સોડિયો વેળી નાખું.
ઓહો, નકા આવું હગું તો તમને ખોળે નહીં મળે.
અને તમારે હાગું કરાવવાનું હતું, તમે હાગું તમારું ના મારું શું બસ મારે લાવવાની છે ડોશી યાર.
ઓય બે છોકરો પણ નહીં ગયો પેલા.
આમાં પેલા છોકરાને પરણાવે ને
છોકરો ભાઈ
હા, પણ જો માણસાઈમાં ઘર બાર બધું વ્યવસ્થિત છે પાવ.
પછી બધી આગળ વાત.
એવું છે?
હા,
હા, કશું વાંધો નહીં, તો બસ પાકું કરી દઈએ.
ખબર ડોમરા, સોડીમાં કોઈ ખોમી નહીં.
હા, બોલો લતામાં.
તું જો તો ઘરના કોમમાં, બહારના કોમમાં, ખેતરના કોમમાં ભણેલી ગણેલી હોશિયાર સોડી.
બસ.
ના ના પાડતો હો, નકા આવું હગું તારા બાપા આખા ગોમમાં ફરશે, આખા શહેરમાં ફરશે ને આખા શહેરોમાં ફરશે ને તોય નહીં મળે. જો શહેર તારા ના પાડવાના આવતી નહીં. જે હોય ઓખ બંધ કરીને કે હા, નકા જો આ તો તારા બાપા સરપંચ એટલે હાવ હગું કરાવે, નકા તો કાળિયાને તો કોણ પૈણા.
હા, હું હાથ કહી દો. ના ના, ફાઇનલ.
ભણેલી ગણેલી સોડી એટલે હા પાડ દેજો.
હા, હું કીધું હું હાથ પાડ દે.
અને હું કહું છોકરા, હા પાડ દેવાની, વિચારવાનું નહીં. હું બેઠી છું, કોઈ હોય એટલે ચિંતા નહીં કરવાની.
બસ તમે કહો નહીં તાન. બસ શાંતિ માતા.
લાવ આલુ સોટો તકા.
ના ના, બસ બસ ભલા, હું તો પીતો એ નહીં યાર, પીતો એ નહીં, પણ આ તો મહેમાનો
હા લો સોટો પીઓ ગયા.
લ્યો ભાઈ ભાઈ, અરે કે બી લઈ લે.
પીવું પડે ગાડી.
ડોમરાનો ફોન. હલો,
હા સરપંચ સાહેબ,
હા
કહું ડોમરાને ગમ્યું ને થોડી હા પાડી હો, બે નહીં ગમ્યું.
એવું વાત છે.
આવો
હા વગાડો વગાડો વગાડો. ભાઈ ભાઈ હવે તમે તારે ગમ્યું
ગમ્યું?
હા
બસ
એકબીજાને, તમે તારે કંકુના કરો અને વૈશાખમાં ઢોલ વગાડી દઈએ.
હવ
તારીખ બારીખ જોઈએ ચુંદડી ઓઢાડવા.
શું કરો?
છોડીને આલવા પડે મારો ગમ્યું છે તો પછી
હાલવા દે કે પણ
એ તો ડોમરા નાલે નતા તમે.
ડોમરો નહીં આલ્યો લ્યો
શું કરો ભાઈ?
બે હજાર રૂપિયા આલજો.
ના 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 લેવાતા છે યાર.
રાખો રાખો,
ના ના તો કઈ
રાખો
ખુશ થઈને હાલે.
હો ખુશ છે મારે હાલ ના કશું લેવા છે.
રાખો, મારી વાત સાંભળો બાપુજી, બાપુજી મારી વાત સાંભળો.
એ તમને સોરીના હાથમાં હાલો યાર.
વાપરો કર ખરા. લાવો એને બે હજાર રૂપિયા લાવ, હું આલી દઉં, તમારા હાથના નહીં લોય કરશનજી, હું ઓળખું.
ચમ
લાવો એ તો હું આલી દઉં.
હા
બરોબર છે? કોઈ દુઃખ આપણા ઘેર પર છે નહીં.
તમોન બેસીને છોકરું
છોકરાને છોડીને ગમી એટલે થયું તો ખાઈ
છોકરું રૂપારું છે, અસલ છે, સરપંચનું ઘર છે, દુખી થાય નહીં સોરી.
અહીં તમે કરાવો મારે છે જોવાનું જ આવે તો ખાઈ
અમે છીએ ભલા આદમી.
તમારા વિશ્વાસ તો બધું મેલ્યું છે.
હમ
પોતી પોતી કમ્પ્લીટ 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 ને?
હા હું મારું જોઈ લીધું.
લેવા તાને બસ આપડે વાત ફાઈનલ બરાબર.
ત્યાં કરીએ ડોમરો ડોમરો એ તો આગળ લેતા જઈએ. લે હળો
અને અમે મુહૂર્ત કાઢાવા આવશું જો અમે બાપુજી, બરાબર ને?
લે હળો
લ્યો તમે હેડો, અમે આવીએ તકોજી બે જણા.
લે હળો ભાઈ દોડી આપો.
લ્યો તમે ઢોલ લઈને હેડો, અમે આવીએ હો.
જાઓ
હા લ્યો આવો.
આવજો.
તમારે તાર કોઈ ચિંતા કરવા નહીં કરશનજી, અમે બે જણા બેઠા છીએ તકોજી બે જણા, તમારે છોડીને નખમાંય દુઃખ નહીં આવે.
હમ
શું કેવું?
કશો આ તો કોઈ બોલ્યા પતિ જ વાત ના બરોબર છે.
તમને છોકરું ગમ્યું ને ખાલી બસ તાન બસ.
જો છોડી છોકરાને ગમી એટલે થયું, મારે તો કોઈ ગમાડવાનું નતું.
હા
અને આપણે
છોડી મિત્ર ગમે તો કરી દેવાનું.
હા
અમે થોડા દાડા ચીરી અમે વાત કરીએ ને પછી મુહૂર્ત કઢાવવા આવીએ, બરાબર?
હા તું
અને પછી વિવાહ કરી દઈએ.
પણ જેમ બનાવે થોડું લેટ રાખજે, એમ કે પૈસા પૈસા તો સગવડ કરી પડશે મારે.
ચિંતા ના કરો, અમે છીએ ને, તમે તાર કોઈ ચિંતા કરશો નહીં, બધી
અમે છીએ
કશો કશો
સગવડ થઈ જા, તમે તાર ચિંતા ના કરો.
થોભલું લાઈને યાર ટેકો ઊભો કરશું ભલા આદમી, અમારા પર વિશ્વાસ રાખો ખાલી તમે.
એ તો મને ખબર છે.
એ
લ્યો
લ્યો હો,
આવજો
હો આવજો હો.
કશો લ્યો હો, આવજો.
એ હા આવજો.
અને આવો તો ભાઈ આ બધું ઓટો બોટો મારતું રહેવાનું કીધું.
હા
એ હા
હા કશો વાંધો નહીં. લે
હા હેડો આવજો.
પછી ભાઈ હું કઉ છું અમે બાજી કમ્પ્લીટ ગોઠવી છે, પલટાઈ ના જાય એની ખાલી વર તમારે રાખવાની.
હા ના પલટાય. આમાં જે આપણે આ બાજી ગોઠવી છે ને એ રહ્યું એકો બાદશાહ ડી એવી રીતે જ પત્તું ખુલશે.
હા હા
ડાયરેક્ટ દૂરી તીરી ચોગ્ગો પંજો એવું નહીં ખુલે.
બરાબર.
અને હોભળો, બે હજાર રૂપિયા તો સીધા ઉઠાયા જ છું મુહૂર્તમાં, રૂપિયા બે લાયો.
હા હા બરાબર કર્યું હો.
લ્યો પકડો હજાર, કાયદેસરના વ્યવહારના લઈ જ લેવાના.
હજાર તારા ને હજાર મારા ના ભાઈ
આવો હજાર તમારા હજાર મારા, પાડે કે ના પાડે તાણ.
ડોશી પારે પારે ઓભર.
હા
પણ આ બે હજાર થી કોઈ વર નહીં પાવું. પટ્ટી હું મોટી પાડી છે ત્રણ લાખની, ત્રણ લાખની.
ચમ? હા ચમ ત્રણ લાખ ની?
હા
એટલે મને કોઈ ખબર ના પડી.
ઓભર તાન અમે વાઘુજી ખાલી એમ કહેવાનું આપણે ઘેર જઈને કે કરશનજીએ વિવાહ કરવા માટે ત્રણ લાખ કીધા છે.
હા. અલ્યા એ ગોડો થઈ ગયો છો હું યાર, મગાતા છે? અરે પેલા ધણીએ માજ્યા નહીં યાર. હમણાં જો સરપંચને ખબર પડી જાય ને તો આપણો આટો કાઢી નાખું.
અરે કરશનજીએ તો હો ના માગ્યા, હો ભર કરશનજીએ હો ના માગ્યા.
ના મગાય.
વાઘુજીને જઈને એમ કહેવાય કે વેવાઈને વિવાહ કરવા ત્રણ લાખ રૂપિયા કીધા છે અને કહી જાય કે તમે દોરડો પહેર્યો તો કોર્ટમાં આના કે નોટો હતી ને એટલે કે માગ્યા છે.
અલ્યા પણ યોન સરપંચને ખબર પડશે વાઘુજીને તો આપણે શું થહ?
અને હોભર એ તો ખબર તો પડી તો પડશે તાને છોકરું એને ગમ્યું છે, એકબીજાને બેહ્યું છે એટલે ગોઠવાઈ જશે. લ્યા
ગોઠવાઈ જાય આમ લેશો આમ થોડું.
ગોમમાં ઘણું બધું વારું કરી નાખ્યું છે ને આપણે ત્રણ લાખ નું વારું કરશું બહુ નડશે
એ વાત સાચી તમારી. લાખ રૂપિયાની આખું ગોમ ચરી ખાઈ ગયા, પડતર ને બળતર બધું એના નોમે કરી નાખ્યું.
તો તાન પછી
દરિયામાંથી લોટો ભરી લઈએ તો કોઈ ફરક ના પડે દરિયા
હા વાત ને સમજ.
લેવા સુધી.
આના કરતા અગિયાર બાર લાખ ની પટ્ટી પાડવાની મોર ભાઈ હુકા બન્યા છીએ આપણે બે જણા.
હા એ તો વાત જ.
હું કેવું મિત્રો કયો, ત્રણ લાખ તો પડાવવા તો પડશે જ. છોકરો પહેણાવો ને તો ત્રણ લાખ આલશી કે કોઈ નહીં, બરાબર
તમે કોમેન્ટ કરો પૈસા લઈએ કે ના લઈએ. જય માતાજી.
લેવાના હોય યાર, આપણે સટકણ્યા કહેવાય.
પણ મિત્રો કીતા ને.